હલો મિત્રો, જય શ્રી રામ. તો કેમ છો તમે બધા? મજામાં? મારા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે એકસો ને ઓગણચાલીસમી પૂર્ણતિથિ વાલમરામ બાપાની. તો વાલમધામ ગારિયાધાર તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો બધાએ મિત્રો બટુક ભોજન લેવા આવી જવાનું છે આપણે પટેલવાડીની અંદર. અને મારે જવાનું છે અહીંથી ભાવેશભાઈ ગોરસિયાને ત્યાં ધજાવિરોહણ છે અમારે. તો ત્યાંથી જોરશોરથી ડાન્સ પાર્ટી સાથે એ અમારે રાસ ગરબા લેતા જવાનું છે વાલમધામની અંદર આપણી જગ્યાએ. બાપાને ધજા ચડાવી અને પછી આપણે પ્રસાદ લેવાનો છે. અને તો બ્લોકમાં મિત્રો બન્યા રહેજો અને હું હમણાં જઈને તમને બતાવું છું. અને બાપાને નમન મસ્તક વંદન કરું છું. અને આ બ્લોક બેસ્ટમાં બેસ્ટ બનાવવાનો છે મિત્રો, એટલે ખાસ ધ્યાન રાખી અને પૂરેપૂરો જોજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો આપણે હવે નીકળી ગયા છીએ રાસ ગરબા રમતા રમતા સાથે અને ડીજેના જોરશોરથી ડાન્સ રાસ ગરબા શરૂ છે. અને મારા ભાવિ ભક્તો, ગ્રામજનો અને સુરતથી આવેલા મહેમાનશ્રી અને ભાઈબંધ, દોસ્તારો, મિત્રો બધા જ અમે આમાં છીએ. અને હું છે ઘણા સમયથી મળ્યા ન હોય તો એ બાને મળી પણ લીધું. અને બાપાની એકસો ને ઓગણચાલીસમી પૂર્ણતિથિ નિમિત્તે આપણે ધજારોહણનો કાર્યક્રમ હતો અને આપણે ધજા ચડાવવા જાય છીએ બાપા બાપાના સાનિધ્યમાં, એટલે કે બાપાના મંદિરે. ત્યાં જઈને હું તમને દર્શન કરાવીશ, તો ત્યાં સુધી બન્યા રહેજો. મેં તો હિતુભાઈ આમ કેમેરો કર્યો ને તે અરમાનભાઈ પૂછવા લાગ્યા કે રમવાનું કે છે, આપણે રમવા જવું જ. જગ્યાથી નજીક આવતા જ અમારું ભાજપ પરિવાર, ભાજપ સંગઠન ભેગું થઈ ગયું હતું અને બસ ત્યાં ઊભા રહીને પૂર્વ ધારાસભ્ય સાથે ફોટોશૂટ કરવા લાગ્યા હતા. મંદિરની અંદર પ્રવેશ કરતા જ ખૂબ સરસ રીતે સ્વાગત કરવામાં આવ્યું. ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું અને બહેનો તાળીઓથી ગડગડાટ કરતી ધૂન લેવા લાગ્યા. ધજા ચડાવી પછી તો ખૂબ સરસ મજાની ફરકતી હતી અને બહારથી જોયું તો વ્યૂ બહુ સારો હતો. તો મસ્ત મને લાગ્યું એટલે વાલમધામ ગારિયાધારની ધજા ફરકતી હોય એમાં કાંઈ ઘટે નહીં મારા વાલા. જય સિયારામ. તો મિત્રો, હું તમને કરાવું છું દર્શન ભોજલરામ બાપા અને વાલમરામ બાપાના. મિત્રો, કરી લો દર્શન. તો આ છે તેમનો ઢોલિયો અને આ છે એમની લાકડી અને આ છે એમની પાઘડી, કે એનો દર્શન કરવાનો લાવો તમને મિત્રો અહીંયા આવો તો જ મળે, પણ છતાં મારા બ્લોગની અંદર તમને હું દર્શન કરાવું છું. દર્શન કરતા એક દર્શન કરીને મોટા ભાઈ આપણે થઈ ગયા, પ્રસાદ લેવાની તૈયારી હતી એટલે આપણે પ્રસાદ લેવાનો હતો અમારે ભાવેશભાઈ ગોરસિયાના જીને. તો હું, હિતુ અને અરમાન અમે ત્રણેય આવ્યા હતા પ્રસાદ લેવા. અને બટુક ભોજનનું પણ આયોજન છે આપણે સમગ્ર ગામજનોનું પટેલવાડીના સ્થળે છે. તો હું હાલો મિત્રો, તો હવે આપણે આવી ગયા છીએ પટેલવાડીની અંદર કે જ્યાં અમારા ગ્રામ લોકો, ગ્રામજનોનું પ્રસાદ લેવાનો સમય છે. એટલે પ્રસાદ બધા નાનાથી માંડીને મોટા સુધીના પ્રસાદ લેતા હોય છે. નાના ભૂલકાઓ માટેનો આપણે પ્રોત્સાહન થાય એવા ઇનામો પણ આપવાના હોય છે. અને અહીંથી આપણે પ્રસાદ લઈને જવાનું છે. જ્યાં અમારા સ્ટોલ છે ત્યાં ભેળનો કાર્યક્રમ છે, એટલે આપણે હવે અહીંથી સીધા જ ત્યાં જશું. કેટલું કામ બાકી છે ત્યાં જોઈએ. હું તો હાલ તો જો તો મને ઓલા ભાઈ કે ભાઈ કે જવાનું નથી, અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન પણ કરેલું છે, તો ત્યાં પણ તમે ચાલો. તો મેં કીધું વાહ વાહ, અમારા ભાવેશભાઈ તો જો અમારે બ્લડ આપે છે, તો એ પણ કાર્યક્રમ આપણે આમાં ઉમેર્યો. તો એકસો ને ઓગણચાળીસમી પૂર્ણતિથિ નિમિત્તે ઘણા બધા કાર્યક્રમ આપણે કરતા હોઈએ છીએ. તો હવે આપણે સીધા જ ત્યાં જઈશું. હાલો મિત્રો, તો હવે આપણે આવી ગયા છીએ પાર્કિંગ સ્ટોલ, એટલે કે જ્યાં આપણો સ્ટોલ છે અને ત્યાં આપણે ભેળનું આયોજન છે કે જે શોભાયાત્રા દરમિયાન બધાને આપણે ભેળનું વિતરણ કરવાનું છે. અને અમારા અહીંયા બધા અઢારે વરણ સ્ટોલ નાખીને બેઠા હોય, જે કોઈને કે કોઈ સેવ બટેટા ભૂંગળા હોય, કોઈ સૂકી ભાજી હોય, ચણા બટેટા હોય, કોઈ છાશ હોય, એનું વિતરણ બધા પોતપોતાની રીતે કરતા હોય છે. અને અઢારે આલમ અમારે બધા અત્યારે સાથે હોય અને બધા સેવાના કાર્યમાં જોડાયેલા છે. અને આપણે આવી ગયા છીએ સ્ટોલે અને અમારે છે અત્યારે ભેળનું આયોજન, એટલે બધા ભેળ બનાવે છે. હું તમને બતાવું બ્લોગની અંદર. જો આ મમરાના થેલા, આ ચણા ટામેટાના ટોપ બધા ભર્યા છે અને જોરદાર અમારા આયોજન હોય શોભાયાત્રાનું. શોભાયાત્રા નીકળે એમાં ટ્રેક્ટર, ટ્રક, હાથી, ઘોડા, બગી અને સિની અમારે બધા આવતા હોય છે. ચાકાલાકા બૂમ બૂમ વાળા હોતે હોય. અમારા સ્ટોલની સામે જ છાશનું વિતરણ ચાલુ હતું અને આ છે અમારો ભાજપ પરિવારનું બેનર કે જ્યાં અમે બેનર અહીંયા મૂક્યું હતું. અને આ છે જલપા, જો એનો ફોટો છે. અને સરસ મજાનું આપણે છાશનું વિતરણ શરૂ થઈ ગયું હતું અને ટૂંક સમયમાં જ આપણે ભેળનું વિતરણ પણ શરૂ કરવાનું હતું.
સેવાનું કાર્ય હોય એમાં થાક લાગે નહીં મિત્રો. તો આપણે જો બધાને ભેળનું વિતરણ આપણે શરૂ કરી દીધું છે અને એની સાથે જ તે અમારા ભૂપતભાઈ ને બધાએ ભેળનું વિતરણ શરૂ છે અને ભાટી કોઓપરેટિવ બેંકના ચેરમેન અને પૂર્વ ધારાસભ્ય શ્રી પણ આપણી સાથે ઉપસ્થિત હતા અને તેઓ પાર્કિંગના ફ્લોર ઉપર બેઠા અને વાતચીત બધા કાર્યકરો સાથે વાતચીત કરતા હતા. અને અમારે બીજા કાર્યકરો અને સભ્યશ્રી છે તે બધા ભેળ બનાવે છે. અને અહીંયા બહેનો દીકરીઓ શોભાયાત્રાની અંદર સામૈયાના બેડા લઈને બાપાના શોભાયાત્રાના શોભા વધે એ હેતુથી બહેનો દીકરીઓ શોભાયાત્રાની અંદર આવતા હોય છે. અને શોભાયાત્રાની અંદર તમે જો તો જ્યાં સુધી તમારી નજર જાય ત્યાં સુધી ભાવિ ભક્તજનો, ગ્રામજનો શોભાયાત્રામાં વાલમપીર બાપાના દર્શન કરવા આવતા હોય છે. વાલમધામ એ જ ગારિયાધાર, ગારિયાધારનું અમારે ગારિયાધારની અંદર બે સંતો થઈ ગયા એવા શંકરગીરી બાપુ અને પરમ પૂજ્ય સંત શ્રી વાલમરામ બાપા, એવા અમારા બબ્બે સંતો અમને ગારિયાધારને ભૂમિને મળ્યા હોય ત્યારે ગ્રામજનો હરખના ઉમંગથી તમે જોઈ લો, બહેનો દીકરીઓને થાક, આ દિવસે અમારે કોઈને થાક કે તડકો લાગતો ન હોય. આ દિવસ એવો છે, એકસો ઓગણચાલીસ પૂર્ણતિથિ નિમિત્તે આપ સૌ બધાનો હાર્દિક. તો મિત્રો, આ શોભાયાત્રાની અંદર તમે બગી જોયા, જેસીબી, ટ્રેક્ટર, ટેમ્પા, ટ્રક અને બધા જ ગ્રામજનોના મંડળો હોય, બે ઉંમર થઈ ગયેલા બૈરાઓ હોય તો કડતાલ, ખંજરી, ઢોલ મજીરા નાચ સાથે સંતવાણીનો કાર્યક્રમ પણ આપણે રાખેલો છે મિત્રો. તો સંતવાણી કાર્યક્રમની અંદર કોણ કોણ કલાકાર છે એ તમને વોઇસમાં મારે કહેવું છે અને તે ભાગ બેમાં આવવાનો છે, તો આતુરતાથી રાહ જોઈને બેઠવાનો છે મિત્રો. તો તેમાં કલાકાર છે બિરજુ બારોટ, લલિતાબેન ઘોડાદરા અને પોપટભાઈ માલધારી. આ બ્લોક આપણે અહીંયા પૂરો કર્યું છે અને તમે નવા બ્લોકની આતુરતાથી રાહ જોતા રહેજો. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી રામ, જય વાલમ.